આ રીંગણનો ઓળો કે પછી પાંવભાજી નથી હો, આ તો નવા જ શાકનો જોરદાર આઈડિયા છે. ઘરમાં કોઈ શાક ન હોય ને તો પણ તમે આ શાક બનાવી શકશો અને આ શાક એટલું સરસ ટેસ્ટી બને છે, ફટાફટ બની જાય છે. અને આ શાકનો પ્લસ પોઈન્ટ એ છે કે આ શાક છે તે બ્રેડ, રોટલી, પરોઠા, ભાખરી, રોટલા કે પછી પૂરીની સાથે ખાવાની ખૂબ મજા આવશે. ઘરમાં નાના હોય કે મોટા હોય બધાને આ શાક એકદમ ભાવશે. તો વિડીયો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જુઓ. કઢાઈમાં આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીએ. આ શાકમાં થોડું આગળ પડતું તેલ લેશું. હવે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરીએ અને પછી તેમાં ડુંગળી એડ કરીએ. તો 4 નંગ ડુંગળીને મેં એકદમ બારીક કટ કરી લીધી છે અને ડુંગળીને આપણે 2 મિનિટ માટે સાતડી લેવાની છે અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખેલી છે. તો 2 મિનિટ જેવી ડુંગળી સતળાઈ જાય પછી તેમાં આપણે લસણ એડ કરીએ. તો 1 ચમચી જેટલું મેં અહીંયા વાટેલું લસણ લીધું છે એ એડ કરીએ અને લસણને પણ આપણે 10થી 15 સેકન્ડ માટે સાતડી લેવાનું છે. તો 10થી 15 સેકન્ડ જેવું થઈ જાય પછી આપણે તેમાં કેપ્સિકમ એડ કરીએ. તો એક મોટી સાઇઝનું કેપ્સિકમ લીધું છે જેને પાણીથી ધોઈ અને સારી રીતે ઝીણું ઝીણું કટ કરી લીધું છે તે એડ કરીએ. અને કેપ્સિકમ અને ડુંગળીને આપણે ફરીથી 2થી 3 મિનિટ માટે સાતડી લેવાના છે. કેપ્સિકમ અને ડુંગળી જલ્દી સતળાઈ જાય એના માટે આપણે નમક એડ કરશું. તો અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. મીઠું અહીંયા આપણે થોડું આગળ પડતું એડ કરશું, જેમાં આપણે આગળની સામગ્રી એડ કરશું તેનું પણ મીઠું અત્યારે જ હું એડ કરી દઈશ. તો મીઠું એડ કર્યા પછી આપણે સારી રીતે બધું મિક્સ કરીએ અને 2 મિનિટ પછી હવે તેમાં આપણે ટમેટાની પ્યુરી એડ કરીએ. તો 4 નંગ ટમેટાને મેં અહીંયા ગ્રાઇન્ડ કરી લીધા છે અને તેની પ્યુરી એડ કરીએ અને પ્યુરીને આપણે ડુંગળી અને કેપ્સિકમની સાથે સારી રીતે મિક્સ કરીએ અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો વચ્ચે વચ્ચે આપણે ચમચો ફેરવતા રહીશું અને મીડિયમ ગેસ ઉપર આપણે ટમેટાને સારી રીતે ચડવા દેશું. તો આપણા ટમેટા જ્યાં સુધી ચડે છે ને ફ્રેન્ડ્સ, ત્યાં સુધી જો મારી આ રેસિપી થોડી ઘણી પણ તમને ગમતી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે કયા શહેરમાંથી મારો આ વિડીયો જોઈ રહ્યા છો તે કમેન્ટ કરીને મને ખાસ જરૂરથી જણાવજો. તો લગભગ 2 મિનિટ પછી હવે આપણે આગળના મસાલા કરીએ. તો 1 ચમચી જેટલી હળદર એડ કરીએ અને 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીએ. તીખાસ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર એડ કરવાનું. સાથે આપણે 1.5 ચમચી જેટલો પાંવભાજીનો મસાલો એડ કરી દેવાનો છે. જો તમારી પાસે પાંવભાજીનો મસાલો ન હોય ને તો 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દેવો. બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, કલર એકદમ સરસ દેખાય છે અને સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. તો લગભગ 3થી 4 મિનિટ માટે આપણે બધા મસાલાને મીડિયમ ગેસ ઉપર ચડવા દેવાના છે અને વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચમચો ફેરવતા રહેવાનો છે.
તો તમે જોઈ શકો છો, ગ્રેવી જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલું સરસ આપણું આ શાક બનશે અને કલર પણ એકદમ સરસ દેખાય છે. તમે ઘરમાં કોઈ શાકભાજી ન હોય તો તમે કયા કયા શાકભાજી બનાવો છો અથવા તો શું બનાવો છો ડિનરમાં, એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો બધું એકદમ સરસ આપણું મિક્સ થઈ ગયું છે અને એકદમ સરસ કલર પણ આવ્યો છે, ગ્રેવી એકદમ સરસ પાકી ગઈ છે. તો હવે તેમાં આપણે લીલી ડુંગળી એડ કરી દઈએ. લીલું ડુંગળી જો તમારી પાસે હોય તો એડ કરવી, નહીંતર સ્કીપ કરી શકાય. મારી પાસે છે તો મેં 1 કપ જેટલી લીલી ડુંગળી બારીક કટ કરીને એડ કરી દીધી છે. અને આ ડુંગળીને પણ આપણે 1થી 2 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર થવા દેવાની છે. તો બધું સારી રીતે મિક્સ કરી અને 1થી 2 મિનિટ માટે આપણી ડુંગળી પણ સરસ ચડી ગઈ છે. તો હવે તેમાં આપણે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આપણું જે એ એડ કરીએ. આ છે ગાંઠિયાનો અધકચરો ભૂકો. ઘરમાં કોઈ પણ ગાંઠિયા હોય, જેમ કે પાપડી ગાંઠિયા છે, ચંપાકલી છે, તીખા ગાંઠિયા છે અથવા તો સેવ છે, તમે કોઈ પણનો ઉપયોગ કરી શકો છો. તેને આપણે અધકચરું વાટી લેવાનું અને 1 કપ જેટલું એ એડ કરી અને સારી રીતે મિક્સ કરીએ. સેવ ગાંઠિયા બધાના ઘરમાં, ગુજરાતી ઘરમાં તો અવેલેબલ હોય જ છે, એટલે એ આપણે આસાનીથી મળી જાય. તો લગભગ 1 કપ જેટલું આપણે ગાંઠિયાનો અધકચરો ભૂકો એડ કરી અને સારી રીતે મિક્સ કરી અને ફરીથી 2 મિનિટ માટે ચડવા દેવાનું છે. અને જો જરૂર લાગે તો તેમાં પાણી એડ કરવાનું. તો અહીંયા હું અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી રહી છું. થોડું ઘાટું લાગે છે મને શાક, એટલે તમારે રસો જે પ્રમાણે જોતો હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવું. તો આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ફરીથી બધું સારી રીતે મિક્સ કરી અને 2 મિનિટ માટે સારી રીતે થવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારે આવી રીતે આ શાક બનાવ્યું છે કે નહીં એ મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ ટેસ્ટી એવું આપણું આ શાક બનીને તૈયાર છે. તો હવે તેમાં આપણે ઉપરથી બારીક કાપેલા ધાણાભાજી એડ કરી દઈએ અને ધાણાભાજીને પણ આપણે એકદમ સારી રીતે શાકમાં મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું પાપડીનું શાક બનીને તૈયાર છે. પાપડી ગાંઠિયાનું શાક કેવું હોય તો એ પણ કહી શકાય અને પાપડી ભાજી કેવી હોય તો પણ કહી શકાય. તો એકદમ સરસ આપણું આ શાક બની ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ યુનિક અને જોરદાર આઈડિયા. આ શાક નવું જ છે, તમે ક્યારેય આ શાક નહીં બનાવ્યું હોય. એકદમ ટેસ્ટી બને છે. આ દેખાય છે રીંગણાના ઓળા કે પાંવભાજી જેવું, પણ ટેસ્ટમાં એકદમ અલગ જ લાગશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ શાક તમે રોટલી, પૂરી, પરોઠા, ભાખરી, રોટલા કે પછી બ્રેડ સાથે સર્વ કરી શકો. મેં અહીંયા આ શાકને બ્રેડની સાથે સર્વ કર્યું છે.
તો ફ્રેન્ડ્સ, I hope મારી આજની આ રેસિપી તમને ખૂબ પસંદ આવી હશે. જો મારી આ રેસિપી થોડી ઘણી પણ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, હું આરતી ફરી મળીશ આવી નવી જોરદાર રેસિપી સાથે. ત્યાં સુધી ટેક કેર.